માટલાનું પાણી સ્વાસ્થ્ય માટે વરદાન. ઉનાળાની આગ ઝરતી ગરમીમાં ઠંડુ પાણી પીવું કોને ન ગમે? આજકાલ લોકો પાસે ફ્રીજ છે. તે તેમાં રાખેલા પાણીને પીને પોતાની તરસ છીપાવે છે. જો કે, ફ્રીજના આ યુગમાં પણ માટલાનો ક્રેઝ બિલકુલ સમાપ્ત થયો નથી. તે પાણીને કુદરતી રીતે ઠંડુ રાખવા ઉપરાંત સ્વાસ્થ્ય માટે પણ ઘણી રીતે ફાયદાકારક છે. ભારતમાં સદીઓથી માટીના ઘડા કે માટલામાં પાણી સંગ્રહ કરવાની પરંપરા રહી છે. આયુર્વેદમાં તેના ઘણા ફાયદાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિજ્ઞાન પણ આ વાતને ઘણી હદ સુધી સ્વીકારે છે. માટીના વાસણોમાં સંગ્રહિત પાણી પ્લાસ્ટિકની બોટલોમાં સંગ્રહિત પાણી કરતાં વધુ સ્વચ્છ અને સુરક્ષિત છે. માટીના વાસણોના ઉપયોગને સૌથી સલામત અને ફાયદાકારક માને છે. માટીના વાસણોમાં નાના છિદ્રો હોય છે. જ્યારે પાણી આ છિદ્રોમાંથી પસાર થાય છે અને વાસણની બાહ્ય સપાટી પર પહોંચે છે, ત્યારે તે બાષ્પીભવન થવા લાગે છે. આ એક એન્ડોથર્મિક પ્રક્રિયા છે. તેનો અર્થ એ થાય કે જ્યારે પાણી વરાળમાં ફેરવાય છે, ત્યારે તેને તેની આસપાસની વસ્તુઓમાંથી ગરમી લેવી પડે છે. આ માટે પાણી વાસણ અને તેની અંદરના પાણીમાંથી ગરમી લે છે. આ પ્રક્રિયા દ્વારા વાસણ અને તેની અંદરનું પાણી ધીમે ધીમે ઠંડુ થાય છે. તે બરાબર એ જ રીતે કાર્ય કરે છે જે રીતે પરસેવો આપણી ત્વચાને ઠંડક આપે છે. માટી કુદરતી રીતે આલ્કલાઇન, બિનએસિડિક પદાર્થ છે. તેથી માટીના વાસણમાં રાખવામાં આવેલું પાણી શરીરના સ્તરને સંતુલિત કરવામાં મદદ કરે છે. આ એસિડિટી અને ગેસ જેવી સમસ્યાઓ ઘટાડે છે. સ્તર એ દર્શાવે છે કે પ્રવાહી કેટલું એસિડિક છે. માટલામાં રહેલા મેગ્નેશિયમ અને કેલ્શિયમ જેવા ખનિજો પાણીમાં ભળી જાય છે, જે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ સંતુલન જાળવવામાં મદદ કરે છે. આ ઉપરાંત માટીના ઘડાનું પાણી કુદરતી રીતે ઠંડુ હોય છે, જે પીવાથી ગળામાં આંચકો લાગતો નથી અને શરીરનું તાપમાન પણ જળવાઈ રહે છે. માટીમાં રહેલા ગુણધર્મો પાણીને શુદ્ધ કરે છે, જે શરીરમાંથી ઝેરી પદાર્થોને બહાર કાઢવામાં મદદ કરે છે. ફ્રિજનું પાણી શરીરને ઝડપથી ઠંડુ પાડે છે. તેનાથી ગળામાં સોજો, શરદી કે ગળામાં ચેપ થવાની શક્યતા વધી જાય છે.
જ્યારે માટલાનું પાણી ફક્ત વીસથી પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધી ઠંડુ થાય છે, જે શરીરના તાપમાન માટે યોગ્ય છે. ફ્રિજનું ખૂબ ઠંડુ પાણી પાચન પ્રક્રિયાને ધીમી કરી શકે છે, જ્યારે માટીના વાસણનું પાણી પાચનને ટેકો આપે છે. આ ઉપરાંત માટલામાંથી પાણી પીવાથી વીજળી પણ બચે છે. માટલાનું પાણી નિયમિતપણે પીવું સંપૂર્ણપણે સલામત અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે શરીરને પૂરતું હાઇડ્રેશન અને કેટલાક આવશ્યક મિનરલ્સ પૂરા પાડે છે. પહેલા માટલાને સંપૂર્ણપણે ખાલી કરો. પછી તેને નરમ કપડાં અથવા સ્પોન્જથી અંદરથી સાફ કરો. માટલાની અંદર હાથ નાખીને સફાઈ કરવાનું ટાળો, કારણ કે આ પાણીની ઠંડકની અસર ઘટાડી શકે છે. તેને બહારથી વ્યવસ્થિત રીતે ધોઈ શકાય છે. ક્યારેક માટલાની અંદર સફેદ પડ બને છે. તેને દૂર કરવા માટે લીંબુનો રસ, ખાવાનો સોડા, સરકો, વિનેગર અથવા મીઠું વાપરી શકો છો. તેમાંથી કોઈપણ વસ્તુને પાણીમાં ભેળવીને માટલામાં રેડો. આ પછી તેને સારી રીતે ફેરવો. છેલ્લે તાજા પાણીથી ધોઈ લો અને તડકામાં સૂકવી લો. તેના કારણે માટલામાં કોઈ બેક્ટેરિયા રહેતા નથી. માટલામાં છિદ્રો હોય છે, જેના કારણે તેમાં ભેજ રહે છે. જો તેને યોગ્ય રીતે અને સમયસર સાફ કરવામાં ન આવે તો ફૂગ અથવા બેક્ટેરિયા વધી શકે છે. નિયમિત સૂર્યપ્રકાશમાં સૂકવવા અને સફાઈ કરવાથી આ જોખમ ઓછું રહે છે. નવું માટલું ખરીદ્યા પછી તેને ઓછામાં ઓછા બાર કલાક પાણીમાં પલાળી રાખો. ત્યાર પછી તેને સ્વચ્છ પાણીથી ભરો. તેનું પાણી દરરોજ અથવા દર બીજા દિવસે બદલો અને તેને તડકામાં સૂકવો, જેથી વાસણમાં ભેજ અને ફૂગ ન રહે. તેને ડિટર્જન્ટ કે સાબુથી બિલકુલ સાફ કરશો નહીં. આ ઉપરાંત કેટલીક અન્ય બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.